સાથી શિક્ષક મિત્રો અને વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, આપણે થોડાક સમય પહેલા શાળા કક્ષાનો રમત ઉત્સવ કર્યો હતો, જેની અંદર આપણી શાળાના બધા જ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આખું વાતાવરણ જે છે એ આખું આનંદદાયી થઈ ગયું હતું. તો એની અંદર જે જે વિદ્યાર્થીઓએ સારી પ્રગતિ કરી છે, જેમને નંબર આવેલો છે, એમનું આજે ઇનામ વિતરણ છે. તો આપણે આ ઇનામ વિતરણ કાર્યક્રમની શરૂઆત કરીએ. ઇવેન્ટો બહુ ઘણી બધી હતી અને એની અંદર જે અવ્વલ કાર્ય કર્યું છે એવા વિદ્યાર્થીઓ આજે તમને અહીંયા સ્ટેજ ઉપર બતાવશે. એની ઉપરથી આપણે પ્રેરણા લેવાની છે કે જો આ વિદ્યાર્થીનો નંબર આવતો હોય તો આપણો કેમ ન આવે. રમત એક એવું ક્ષેત્ર છે કે જેની અંદર તમે ધારો એ કરી શકો. ઓકે, તો આપણે સૌપ્રથમ ધોરણ 8ની અંદર કોથળા દોડ નામની સ્પર્ધા હતી, ભાઈઓની અને બહેનોની. તો આ કોથળા દોડની અંદર ભાઈઓમાં ત્રીજો નંબર પ્રાપ્ત કરે છે સુનિલભાઈ ઘુગાભાઈ બળાઈકા, તેઓ અહીંયા સ્ટેજ પર આવશે. બીજો નંબર પ્રાપ્ત કરે છે જયદીપભાઈ બુધાભાઈ પરમાર, સ્ટેજ પર આવશે. અને પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે બીજલભાઈ વાલાભાઈ પરમાર. આ ત્રણેયને આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું. શાળાના આચાર્યશ્રીને વિનંતી કરીએ કે તેઓ આ ત્રણેય વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરે. સૌ પ્રથમ છે સોનાક્ષીબેન રાઘવભાઈ ચૌહાણ અને પહેલા ક્રમાંક ઉપર બે વિદ્યાર્થીની છે, એની અંદર અક્ષરાબેન ગેલાભાઈ બારૈયા અને માનસીબેન ગુગાભાઈ પરમાર. આ બંને વિદ્યાર્થીઓએ કોથળા દોડની અંદર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. આચાર્યશ્રીને વિનંતી કરી કે આ ત્રણેયને ઇનામ આપી સન્માનિત કરે.
ભાઈ બળાઈકા. બીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે રુદ્રાક્ષભાઈ ભગવાનભાઈ મકવાણા અને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે શિવમભાઈ ભગવાનભાઈ ચૌહાણ. બહેનોમાં ભાગ ઘણી બધી બહેનોએ લીધો હતો, પણ એની અંદર એક જ વિદ્યાર્થીની એવી હતી કે જે લાઈન સુધી પહોંચી શકી હતી. એમાં છે ફર્સ્ટ ક્રમાંક આવે છે સોનાક્ષીબેન રાઘવભાઈ ચૌહાણ. ની સ્પર્ધા યોજાયેલી હતી, જેની અંદર ભાઈઓમાં ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે મનીષભાઈ એબલભાઈ મેર, બીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે કેતનભાઈ અશોકભાઈ ગોહિલ અને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે શૈલેષભાઈ રાજુભાઈ મેર, ધોરણ 6. બહેનોની અંદર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે મનસ્વીબેન ચેતનભાઈ જોશી. કલ્પેશભાઈને વિનંતી કરીએ કે તેમને ઇનામ આપી સન્માનિત કરે. રાઠોડ. આપણા રમતગમતના શિક્ષક શ્રી નીનામા સાહેબને વિનંતી કરી કે તેમને આને ઇનામ આપી પ્રોત્સાહિત કરે. અને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે જાહ્નવીબેન અશોકભાઈ વાઘેલા. આપણા સંગીતના શિક્ષક શ્રીને વિનંતી કરી તેમને ઇનામ આપી પ્રોત્સાહિત કરે. દિનેશભાઈ અરવિંદભાઈ રાઠોડ બીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે હરદીપભાઈ દિનેશભાઈ વાઘેલા અને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે રવિભાઈ ગોવિંદભાઈ ખટાણા. બહેનોમાં ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે ગોપીબેન મહેશભાઈ વાઘેલા, બીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે ઈશાબેન મનજીભાઈ વાઘેલા અને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે ઋષિતાબેન જગદીશભાઈ વાઘેલા.
ધોરણ 7ના વર્ગ શિક્ષક શ્રી સુનિલભાઈને વિનંતી કરીએ કે તેઓ વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરે. વાળી સ્પર્ધા યોજાઈ હતી, જેનું નામ હતું લીંબુ ચમચી. ધોરણ 7ની અંદર ભાઈઓ અને બહેનોએ ભાગ લીધેલો હતો. એની અંદર ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે વૈદીપ વાલજીભાઈ વાઘેલા, બીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે જયેશભાઈ મેપાભાઈ રાઠોડ અને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે તુષારભાઈ રમેશભાઈ મેર. બહેનોમાં ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે આશાબેન ભવાનભાઈ પરમાર, બીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે આસ્થાબેન પરેશભાઈ ધરવાણિયા અને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે ગોપીબેન મહેશભાઈ વાઘેલા. ચિત્રના શિક્ષક બેનને વિનંતી કરે કે તેઓ ઇનામ આપી પ્રોત્સાહિત કરે. ધોરણ 6ની અંદર રિવર્સ દોડ સ્પર્ધા યોજાઈ હતી, જેની અંદર ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે જાનકીબેન બુધાભાઈ મેર, બીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે રાહુલભાઈ લખમણભાઈ ચૌહાણ અને પહેલો ક્રમાંક પ્રાપ્ત કરે છે હિતેશભાઈ બુધાભાઈ પરમાર. આપણી શાળાના શિક્ષિકા બેન શ્રી કૃપાલીબેનને વિનંતી કરે કે તેઓ વિદ્યા આચાર્યશ્રીને વિનંતી કરે કે તેઓ ઇનામ આપી પ્રોત્સાહિત કરે. જાહેરાત થાય છે. સૌ પ્રથમ ધોરણ 6 ની અંદર ભાઈઓમાં રસ્સાખેંચની સ્પર્ધા યોજાઈ હતી, જેની અંદર વિજેતા જે બન્યા છે એ વિદ્યાર્થીઓના નામ બોલું છું, તેઓ સ્ટેજ પર આવશે. પંકજભાઈ ખાનપરા, નિલેશભાઈ વાઘેલા, અક્ષયભાઈ રાઠોડ, ખુશાલભાઈ વાઘેલા, યુવરાજભાઈ રાઠોડ, મિલનભાઈ બરાઈકા, ધાર્મિકભાઈ રાઠોડ, ધાર્મિકભાઈ ચૌહાણ, યાજ્ઞિકભાઈ ચૌહાણ, હિતેશભાઈ પરમાર અને માનવભાઈ વાઘેલા. આ તમામ વિદ્યાર્થીઓ ધોરણ 6ના છે, જેની અંદર એમણે રસ્સાખેંચની અંદર ભાગ લીધેલ હતો. સુનિલ સાહેબને વિનંતી કરીએ કે તેઓ વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરે.
અંદર વિજેતા ટીમ જે છે, ચેતનભાઈ ગોહિલ, દિવ્યાંગ કુમાર રાઠોડ, વિરાટભાઈ વાઘેલા, મનીષભાઈ વાઘેલા, હેનિલભાઈ ખટાણા, રવિભાઈ મકવાણા, રુદ્રાક્ષભાઈ મકવાણા, કિશનભાઈ બારૈયા, શૈલેષભાઈ પરમાર, શિવમભાઈ ચૌહાણ, ધાર્મિકભાઈ ખાનપરા, સુનિલભાઈ પડાયકા, જયરાજભાઈ ખાનપરા. કલ્પેશભાઈને વિનંતી કે વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરે. ક્રિશભાઈ મકવાણા, આયુષગીરી ગોસ્વામી, માનવભાઈ ચૌહાણ, રોનકભાઈ વાઘેલા, હર્ષિલભાઈ મેયર, અમિતભાઈ વાઘેલા, રાહુલભાઈ ચૌહાણ, શનિભાઈ પરમાર, અંજલિબેન ધરવાણિયા, તન્વીબેન રાઠોડ, દેવાંશીબેન ધરવાણિયા, કૃષ્ણાબેન વાઘેલા, નૈનાબેન વાઘેલા, હેતસ્વીબેન બળાઈકા, દેવાંશીબેન બાખલકિયા. બનેલી ટીમ: કૃપાલભાઈ ધંધુકિયા, હેતભાઈ મેર, ભાર્ગવભાઈ ચૌહાણ, માનવભાઈ વાઘેલા, આયુષભાઈ બડાઈકા, હેનિલભાઈ મેર, કુલદીપભાઈ વાઘેલા, કાનો પરમાર, રાજવીબેન મેર, પાયલબેન બારૈયા, ધારાબેન ચૌહાણ, પ્રગતિબેન વાળા, કૃપાબેન પરમાર, મીરાબેન પરમાર, શ્રદ્ધાબેન વાઘેલા, જાહ્નવીબેન રાઠોડ, વિલાસબેન વાઘેલા, ઋષિતાબેન ધરવાણી. પરમાર, હાર્દિકભાઈ રાઠોડ, જાહ્નવીબેન મકવાણા, જાહ્નવીબેન મેર, પૂર્વાબેન ચૌહાણ, આરુષિબેન ખાનપરા, આરાધનાબેન પરમાર. કૃપાલીબેનને વિનંતી કરે વિદ્યાર્થીઓને ઇનામ.
છે એ અહીંયા સ્ટેજ પર આવી જશે અને એમના વર્ગ શિક્ષક શ્રી કલ્પેશભાઈ બધા વિદ્યાર્થીઓને ઇનામ આપશે.
લે. યોગ હતો.
મોઢા પાન.